કેમ છો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું આકારો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે સી સી એ આર સર્કલ એટલે વર્તુળ ઓ વી એ એલ ઓવલ એટલે લંકુળીઆર આઈ એન જી એલ ઈ ટ્રાયંગલ એટલે ત્રિકોણ સી ઓ એન ઈ કોન એટલે શંકુ આર ઈ સ્ક્વેર એટલે ચોરસ આર ઈ સી ટી એ એન જી એલ ઈ રેક્ટેંગલ એટલે લંબચોરસ એચ ઇ એક્સ એ જી ઓ એન હેક્ઝાકોન એટલે સષ્ટ કોણ